નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે ઝાલોદ પોલીસ સ્ટેશનમાં ડી.વાય.એસ.પી. ની અધ્યક્ષતામાં નાણાં ધીરધાર અન્વયે લોક દરબાર યોજાયો. આ લોક દરબારમાં નગરની વિવિધ બેંકોના પ્રતિનિધિઓ દ્વારા લોન કેવી રીતે લેવું તેની સમજ આપવામાં આવી. ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમ 2011 અન્વયે ઝાલોદ પોલીસ સ્ટેશનમાં ડી.વાય.એસ.પી.ની આગેવાની હેઠળ વિવિધ બેંકના પ્રતિનિધિઓ અને પીએસઆઈ માળીને સાથે રાખી લોક દરબાર યોજાયો. ડી.વાય.એસ.પી. પટેલ, પીએસઆઈ માળી તેમજ બેંકના વિવિધ પ્રતિનિધિઓ દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં તગડા પ્રમાણમાં વ્યાજ લેતા લોકો સામે સતર્ક રહે તેમજ નાના નાના વ્યાપાર કરવા બેંક કઈ રીતે તમને મદદ બને તે માટે માહિતી આપવામાં આવી હતી અને ગુજરાત સરકાર દ્વારા વધુ વ્યાજ લેતા પ્રાઇવેટ ધીરધાર કરવાવાળા લોકો સામે લાલ આંખ કરેલ છે અને આવા વધુ વ્યાજ લેતા લોકો સામે કાયદેસર રીતે પગલાં લઈ રહી છે. તેથી નાના લોકોને વ્યાજનું વ્યાજ ભરવા સુધીની મુક્તિ મળે તેવા અનેક આયોજન કરવામાં આવી રહેલ છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં ચાલતી બધી જ સરકારી બેંકોની નાનામાં નાના વ્યાપારી વર્ગ અને જરૂરિયાત મુજબ લોન આસાનીથી મળે છે. નાનામાં નાનો માણસ ખોટી વ્યાજખોરીમાં ન ફસાય તે હેતુથી વિવિધ બેંકોમાં વિવિધ યોજના હેઠળ લોન મળી રહે છે. તો દરેક લોકો બેંકમાંથી લોન મેળવી પગભર બને અને સમૃદ્ધ બને તે હેતુથી દરેક લોકો સરકારની યોજનાઓનો લાભ લે તે વિશે બેંકના વિવિધ પ્રતિનિધિઓ દ્વારા માહિતી આપીને તેમજ ડી.વાય.એસ.પી. પટેલ દ્વારા વધુ વ્યાજ લેતા વ્યાજખોરો સામે ગુજરાત પોલીસ દ્વારા સખત પગલાં લઈ રહી છે. તેમજ કોઈપણ વ્યક્તિ હજુ પણ કોઈ પ્રાઇવેટ વિસ્તારમાં રકમ ઉપરાંત વ્યાજનું વ્યાજ હજુ પણ ભરતા હોય તો પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે તેવું સૂચવ્યું હતું. સૌ ઉપસ્થિત લોકોને આ લોક દરબાર દ્વારા સુંદર માહિતી મળી હતી. Reporter Pankaj Pandit, Sindhuuday news, Dahod.
તમે જાણતા હશો અને લોકો અમુક ભોગ પણ બનતા હોય છે કે ભાઈ, અમુક લાખ રૂપિયા લઈ લે, તેની લાખની સામે બિચારો 10 લાખ રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજે ચૂકવી દે, તેમ છતાં એના જે મૂડી છે એ તો પૂરી થાય જ નહીં, વ્યાજનું વ્યાજ ચડાવતો રહે. એટલે ગુજરાત સરકારશ્રીનો અને ગૃહ વિભાગશ્રી, આપણા ગુજરાત રાજ્યના ગૃહ રાજ્ય મંત્રીશ્રીનો અભિગમ છે કે ફરીથી આ ઝુંબેશ છે દરેક પોલીસ સ્ટેશન લેવલે, ડિવિઝન લેવલે હાથ ધરવામાં આવે અને જે ગેરકાયદેસર રીતે વ્યાજ વટાવનો ધંધો કરે છે, જેમની પાસે લાયસન્સ છે, લાયસન્સ કરતાં પણ વધારે, જે નિર્ધારિત ટકા કરતાં પણ વધારે વ્યાજ લે છે.